રોકો, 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 રોકો.
પણ ગાડીમાં બોર્ડ લગાડવો, સાહેબ હોય તો નથી લગાડી શકતા. કાયદેસર છે ને, અમે પોલીસમાં હોય તો નથી લગાડવાનો. તો તમે તો ખોટા સાહેબની ગાડી હોય જેની
ક્યાંથી આવો? એરપોર્ટ ક્યાં? એરપોર્ટ હીરાસર કે અમદાવાદ? कहाँ से आए? बॉम्बे से आए? I card दिखाइए आपका।
આજ રોજ સાંજના સમયે દિલ્હીના લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટનો બનાવ બનેલો, તેને અંતર્ગત જૂનાગઢ શહેર અને જિલ્લાના જે મહત્ત્વના નાકા પોઈન્ટ અને લોકેશનો ઉપર જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. શંકાસ્પદ વાહનો અને ઇસમોને ચેક કરવા માટે પોલીસના અલગ અલગ ટીમો અને સિનિયર અધિકારીઓ પણ રોડ ઉપર છે. સાથે સાથે જે મહત્ત્વના જે માંગરોળનું બંદર, આ ઉપરાંત જૂનાગઢ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, આ મહત્ત્વની જગ્યાઓ ઉપર પણ સિક્યુરિટીના અને પરસેપ્શનથી બીડીડીએસની ટીમ અને અન્ય જે પોલીસની મહત્ત્વની ટીમો દ્વારા છે એ હોટલ ચેકિંગને તમામ પ્રકારની કાર્યવાહી હાલ શરૂ છે.